ચોટીલાના પ્રાંત અધિકારી દ્વારા કોલસાની ગેરકાયદેસર ખનન પર રોક લગાવવા થાનગઢના જામવાડી અને ભડુલામાં જિલ્લામાં પ્રથમવાર મહેસૂલી ચોકી ઊભી કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લામાં ગેરકાયદેસર કાર્બોસેલ ખનનની પ્રવૃત્તિ ઉપર રોક લગાવવા ચોટીલા પ્રાંત અધિકારી એચ ટી મકવાણા દ્વારા થોડા સમય પહેલા રેડ કરી થાનગઢમાં જે જગ્યાએથી મોટી માત્રામાં કાર્બોસેલનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો, તે જામવાડી અને ભડુલા વિસ્તારમાં ફરીથી ગેરકાયદેસર રીતે કાર્બોસેલનું ખનન પર રોક લગાવવા જિલ્લામાં પ્રથમવાર મહેસૂલ તંત્ર દ્વારા મહેસૂલી ચોકી ઊભી કરવામાં આવી. આ ચોકી ઉપર કોઈ પોલીસ કે સિક્યુરિટીનો પહેરો નહીં હોય, પણ તેના બદલે દબંગ અધિકારીની છાપ ધરાવતા ચોટીલા ડેપ્યુટી કલેક્ટરની એચટી મકવાણા અને ચોટીલા પ્રાંત કચેરી ટીમ સહિત થાનગઢ મામલતદારની ટીમ દ્વારા વોચ રાખવામાં આવશે. અંતરિયાળ વિસ્તારમાં મહેસૂલી ચોકી કાર્યરત થતા ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. અહેવાલ Jagdishsinh Jhala, Chotila byte, H T Makwana, deputy collector, Chotila.
Thangadh તાલુકાના જામવાળી અને ભડુલા વિસ્તારમાં જે આજથી મહિના પહેલાં ખૂબ મોટા પ્રમાણની અંદર જે ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન અને વહન થતું હતું તે સંપૂર્ણપણે બંધ કર્યું છે. આપણી સતત જે રેડ પાડી છે અને રેડ દરમિયાન જે પણ કાંઈ જથ્થો જપ્ત કરેલો હતો, તમામ જથ્થો પણ આપણે મામલતદાર કચેરીએ ખસેડી દીધો છે. મજૂર પણ જામવાળી અને ભડુલાની અંદરથી સો સો ટકા રવાના કરી દીધા છે અને અત્યારે ફરીવાર હવે આ ચાલુ ન થાય તે હેતુથી આ આપણી મહેસૂલી ચોકી ઊભી કરવામાં આવેલી છે. અને આ મહેસૂલી ચોકી ખાતે હું પોતે પણ રાત્રે બાર એક બે વાગે અહીંયા આવું છું, બેસું છું. મામલતદાર થાનગઢ પણ આવે છે, એમની ટીમ નાયબ મામલતદાર પણ આવે છે, અમારા પણ નાયબ કલેક્ટર પ્રાંત કચેરી ચોટીલીના પણ આવે છે, મામલતદાર ચોટીલા, આ બધા જ જે રાઉન્ડ the clock આ ચોકી ખાતે, મહેસૂલી ચોકી ખાતે ફરજ બજાવે છે અને ચાંપતી નજર રાખે છે.
સાહેબ, આ ચોકી લગભગ મારા અંદાજ પ્રમાણે મહેસૂલી ચોકી ગુજરાતમાં ક્યાંય હજી સુધી તો નામ નથી સાંભળ્યું.
આ આ ગુજરાતમાં પ્રથમવાર મહેસૂલી ચોકી ઊભી કરી છે, એટલા માટે કે જે જમીન છે એ જમીન છે એ જમીન ટોટલી ટોટલી મહેસૂલ ખાતા હસ્તક છે. આ જમીન છે, ધરતી છે, એ ધરતીનો ક્યારે કોઈ એનો બગાડ ન થાય, એમાંથી કોઈ ખનન ન થાય અનધિકૃત રીતે, એ તમામે તમામ જવાબદારી છે મહેસૂલ ખાતાની છે.